સ્ટાર ભારતીય ક્રિકેટ ઈશાન કિશન છેલ્લા 2 મહિનાથી ચર્ચામાં. તો કિશન દક્ષિણ આફ્રિકા પ્રવાસમાંથી વિરામ લઈને ઘરે પરત ફર્યા બાદથી ક્રિકેટના મેદાનથી દૂર છે. આ દરમિયાન ભારતીય ક્રિકેટ ટીમના કોચ રાહુલ દ્રવિડે કિશનને કમબેક કરવા માટે ઘરેલું ક્રિકેટ રમવાની સલાહ આપી હતી. આ સિવાય બીસીસીઆઈએ કેન્દ્રીય કરાર ધરાવતા ખેલાડીઓ માટે ડોમેસ્ટિક સર્કિટમાં રેડ બોલ ક્રિકેટ રમવાનું ફરજિયાત બનાવાયું છે. તો આ મોટા ફેરફારો છતાં ઈશાન કિશન આ સિઝનમાં ઝારખંડ માટે રણજી ટ્રોફી રમી રહ્યો નથી. જો કે આ બધાની વચ્ચે હવે સોશિયલ મીડિયા પર એક વિડીયો સામે આવ્યો છે, જેમાં હાર્દિક પંડ્યા સાથે ઈશાન કિશન જોવા મળી રહ્યો છે. આ વિડીયોમાં બંને ક્રિકેટ જીમમાં સખત મહેનત કરતા જોવા મળી રહ્યા છે. વિડીયોમાં બંને ક્રિકેટર એક્સરસાઇઝ વિશે વાત કરતા જોવા મળી રહ્યા છે, જે વિડીયો સોશિયલ મીડિયામાં viral થઈ રહ્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.